હાય ફ્રેન્ડ્સ, Gujaratifoodieમાં તમારું સ્વાગત છે. આજે આપણે શિયાળામાં ખવાય અને એ પણ healthy એવી રેસીપી લઈને આવ્યા છીએ. આજે આપણે બનાવવાના છે મગની દાળ અને જુવારની thalipith. તો ચલો જોઈ લઈએ કેવી રીતે બને છે. એના માટે આપણને જોઈશે એક વાટકી પલાળેલી મગની દાળ. અહીંયા મેં છોતરાવાળી મગની દાળ લીધી છે, તમે પીળી મગની દાળ પણ લઈ શકો છો. એક વાટકી ઝીણો સમારેલો કાંદો લઈએ છે. એક વાટકી ઝીણી સમારેલી કોથમીર લઈએ છે. તલ લઈએ છે એક ચમચી. શિયાળામાં તલ ખાવા ખૂબ જ સારા છે, એટલા માટે આપણે અહીંયા તલનો ઉપયોગ કર્યો છે. એક ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ લઈએ છે. એક ચમચી તેલ લઈએ છે. અડધા લીંબુનો રસ લઈએ છે. એક ચમચી ધાણા જીરું લઈએ છે. અડધી ચમચી હળદર લઈએ છે. અડધી ચમચી ગરમ મસાલો લઈએ છે. મીઠું લઈએ છે સ્વાદ પ્રમાણે. અને આ બધી વસ્તુને આપણે હાથેથી મિક્સ કરી લઈએ. સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે એમાં 1 કપ જુવારનો લોટ એડ કરીએ છીએ અને એને સરખું મિક્સ કરી લઈએ. હવે આપણે આમાં થોડું થોડું પાણી નાખી અને લોટ બાંધીશું. લોટને એકદમ બાંધી નથી લેવાનો, છૂટો ગોળો રહે ને એવી રીતે કરવાનું છે. અને આ લોટ આપણે થોડો ઢીલો રાખશું, કેમ કે આપણે આની thalipith બનાવવાના છે, એટલા માટે એને થોડો ઢીલો રાખવાનો છે. સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. હવે આપણે પાટલી લેવાની છે. પાટલી ઉપર આપણે એક સફેદ રૂમાલ પાથરવાનો છે અને એના ઉપર પાણી નાખવાનું છે. આવી રીતે પાણી નાખી દેવાનું છે.
આખો રૂમાલ પાટલી સુધીનો આપણે ભીનો કરી લેવાનો છે. હવે એના ઉપર આપણે આ ગોળો મૂકવાનો છે. લોટ છે એનો એક ગોળો બનાવી આવી રીતે અને એને એના પર મૂકવાનો છે અને હાથેથી આપણે થાપી દેવાનું છે. તમે જેટલું મોટું જોઈએ એટલું મોટું બનાવી શકો છો. અત્યારે અહીંયા હું મીડિયમ સાઇઝનું thalipith બનાવું છું અને વચ્ચે હોલ કરી દેવાનું છે. આ thalipith રેડી છે. હવે આપણે એને શેકી લઈએ. અહીંયા આપણે તવો ગરમ કરવા રાખ્યો છે, એના પર ફરી પાછું આપણે પાણી છટકારીએ છીએ અને એના ઉપર આપણે આખો આ રૂમાલ લઈ અને મૂકી દેવાનો છે આવી રીતે. હવે આપણે અહીંયા થોડું તેલ એડ કરીએ છીએ. તમે ઘી, બટર કોઈ પણ વસ્તુ આમાં વાપરી શકો છો. અત્યારે મેં અહીંયા તેલનો ઉપયોગ કર્યો છે. બંને બાજુ સરસ શેકી લેવાનું છે. તમે જોઈ શકો છો thalipith સરસ શેકાઈ ગયું છે બંને બાજુથી. આવી જ રીતે આપણે બીજું બનાવી લઈએ. જુવાર મગની દાળની thalipithને સર્વ કરીએ. તો તૈયાર છે સરસ મજાની healthy એવી thalipith, મગની દાળ અને જુવારની thalipith. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.